Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ઓગણત્રીસમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત અંતોન મારિયા ક્લારેતનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં જણાવે છે તેમ કુદરતની નિશાનીઓ આપણે પારખી શકીએ છીએ, પણ દૈવી એંધાણ પારખવામાં થાપ ખાઈ જઈએ છીએ. સામી વ્યક્તિનો જ વાંક છે અને માફી એણે જ માંગવી જોઈએ એમ માનનાર સમાધાન ન સાધી શકે. મારી ભૂલોનો સ્વીકાર કરી મોટું મન રાખી માફી માંગવા તથા આપવા હું તૈયાર છું. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી ચોપનથી ઓગણસાઠ.
વળી તેમણે લોકોને કહ્યું.
તમે પશ્ચિમમાં વાદળા ચડતા જુઓ છો કે તરત જ કહો છો, ઝાપટું પડવાનું, અને પડે છે પણ ખરું. અને દક્ષિણમાંથી પવન વાય છે ત્યારે તમે કહો છો, લૂ વાવાની, અને વાય છે પણ ખરી. તમે તે કેવા પાખંડી છો? પૃથ્વી અને આકાશના એંધાણ ઓળખતા તમને આવડે છે, તો આ કાળના એંધાણ તમે કેમ ઓળખી નથી શકતા? શું ઉચિત છે એનો નિર્ણય તમે જાતે જ કેમ નથી કરતા? તું તારા વિરોધી સાથે અદાલતમાં જતો હો તે વખતે રસ્તામાં જ તેની સાથે સમાધાન કરવાનો પ્રયત્ન કરજે, નહીં તો કદાચ તે તને ન્યાયાધીશ પાસે ઘસડી જશે અને ન્યાયાધીશ તને અમલદારને સોંપી દેશે અને અમલદાર તને જેલમાં પૂરશે. અને યાદ રાખજે કે પાઈએ પાઈ ચૂકતે કર્યા વગર ત્યાંથી તારો કદી છુટકારો નહીં થાય.
Sneh na Spandan, Spandan.
ઈસુ આપણને કાળના એંધાણ ઓળખવાનું શિક્ષણ આપે છે. આપણો અનુભવ છે કે ચોમાસામાં છત્રી અથવા રેનકોટ લઈને જ નીકળીએ છીએ. ઉનાળામાં માથું ઢાંકીને જ નીકળીએ છીએ. ઈસુ કહે છે કે આપણને કાળના એંધાણ ઓળખતા આવડે છે. ઈસુ સાચા છે, પણ ઈસુ એ પણ કહે છે કે જે એંધાણ ઓળખવા જોઈએ એ આપણે ઓળખતા નથી. ઈસુ દાખલો આપે છે અદાલતને રસ્તે જવાનો. વિરોધ સાથે અદાલતને રસ્તે જવું એ એંધાણ છે. એંધાણ છે કોર્ટના અનેકાનેક ધક્કા ખાવાના, મુદત ઉપર મુદત પડવાના, કેસ શરૂ થયા પછી આપણી વિરુદ્ધમાં ફેંસલો આવવાના, જેલમાં જવાના. આ બધાના એંધાણ છે અદાલતનો રસ્તો.
ઓળખી જાઓ એ એધાણને. જેમ વાદળા જોઈને છત્રી લીધી તેમ અદાલતનો રસ્તો જોઈ અદાલત પહોંચતા પહેલાં જ અદાલત બહાર વિરોધી સાથે સમાધાન કરી લેવું. એમાં થોડી માનહાનિ હશે, પણ જેલમાં જવા કરતાં તો ખૂબ ઓછી માનહાનિ હશે. પ્રભુ તો આપણને સુધરવાની તક આપતા જ રહે છે. આપણે થોડો પ્રયત્ન કરવાનો છે. આપણી વૃત્તિઓ પર થોડો અંકુશ રાખવાનો છે. ડૉક્ટર આપણને દારૂ ના પીવાનું સૂચન કરે છે. ફેફસામાં થોડો બગાડ દેખાય છે. આ એધાણ છે એટલે ડૉક્ટર આપણને એધાણ પ્રમાણે વર્તવાની સલાહ આપે છે. વાદળા જોઈને છત્રી લઈએ છીએ એમ ડૉક્ટરની સલાહ માની આપણી વૃત્તિ પર અથવા આપણા વ્યસન પર કાબૂ રાખીએ એ આપણા હિતમાં છે. પ્રભુ આ ડૉક્ટરના રૂપમાં આપણા જીવનમાં આવે છે અને ફેફસામાંના બગાડને એધાણ તરીકે ઓળખી આપે છે. ક્યારેક વિદ્યાર્થીને દસમા ધોરણમાં સારા ટકા મળે છે, પણ બારમા ધોરણમાં પરિણામ સંતોષકારક આવતું નથી. અસંતોષકારક પરિણામ એધાણ છે. આપણો અભ્યાસ માત્ર બારમા સુધીનો જ નથી, આપણે ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ થવું છે. આપણું પરિણામ ખરાબ આવી શકે છે એવું સમજાઈ ગયું છે, એટલે હવે ભૂલો સુધારીને ઝાઝો અભ્યાસ કરવાનો છે. પાપની બાબતમાં પણ આપણે એધાણ પારખવાના છે. શૈતાન કયા ક્ષેત્રોમાં આપણને ઠગી જાય છે એ જોવાનું છે. હાલના જમાનામાં આશીર્વાદરૂપ આ ટેકનોલોજીના સાધનોના સદુપયોગમાંથી શૈતાન આપણને એ જ સાધનોનો દુરુપયોગ કરવાના ક્ષેત્રમાં દોરી જાય છે. આપણે એધાણ પારખીને સમય, શક્તિ, સગવડનો બગાડ કરવામાંથી બચી જવાનું છે. ઈસુ કહે છે કે આપણે માટે શું યોગ્ય છે એનો નિર્ણય આપણે જાતે જ કરવાનો છે.
તને છોડીને હે પ્રભુ જાઉં કહી, હું જાઉં કહી, હું રહું કહી. તને છોડીને હે પ્રભુ જાઉં કહી, હું જાઉં કહી, હું રહું કહી.
તને છોડીને હે પ્રભુ જાઉં કહી.
પ્રભુ વિરહ રે તારો નરક ભયંકર, વિરહ રે તારો નરક ભયંકર. ભારે પ્રલય નળ પેઠે પ્રભુ, ભારે પ્રલય નળ પેઠે. પ્રભુ પાપી પ્રકૃતિ તણો હું છું પ્રાણી, પાપી પ્રકૃતિ તણો હું છું પ્રાણી. તુજ વિણ ભારે ભય લાગે પ્રભુ, તુજ વિણ ભારે ભય લાગે.
તને છોડીને હે પ્રભુ જાઉં કહીં.
પ્રભુ હૃદય તુજ વિણ અવળું થાય, હૃદય તુજ વિણ અવળું થાય. આ જગે સવળું કોણ કરે પ્રભુ, આ જગે સવળું કોણ કરે? પ્રભુ તુજ સંગત વિના હવે તો મુજને, તુજ સંગત વિના હવે તો મુજને સ્વર્ગનું સુખ પણ નહીં રે ખપે પ્રભુ, સ્વર્ગનું સુખ પણ નહીં રે ખપે.
તને છોડીને હે પ્રભુ જાઉં કહીં.
પ્રભુ વચનામૃત છે તારી પાસે, વચનામૃત છે તારી પાસે. પ્રભુ જીવન જળ તું આપે, મારા પ્રભુ જીવન જળ તું આપે. પ્રભુ નમન કર્યા છીએ સૌ દાસ, નમન કર્યા છીએ સૌ દાસ. રાખો ચરણે નિત પાસે પ્રભુ, રાખો ચરણે નિત પાસે. તને છોડીને હે પ્રભુ જાઉં કહી, હું જાઉં કહી, હું રહું કહી. તને છોડીને હે પ્રભુ જાઉં કહી, હું જાઉં કહી, હું રહું કહી.
તને છોડીને હે પ્રભુ જાઉં કહીં.